જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, લગ્નની ધૂમધોકાર સિઝન, તો કે હજી પણ આપણે એક લગ્ન તો બાકી છે. તો ચાલો મિત્રો, આજે ફ્રી થયા છે તો વાડીએ જઈ અને રાઉન્ડ મારીએ, ઘઉંનું શું વાતાવરણ રોનક કે છે જોઈ અને વાડીનો રાઉન્ડ મારીએ. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પોતે ગયા વાડીએ અને વાડીએ આવી સવારનો અને સાંજનો તો નજારો અલગ પ્રકારનો જ હોય, કે એવડી રોનક હોય કે એનો તો ખેડૂત મિત્રોને જ ખબર હોય. તો ચાલો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા અને હવે તમને બતાવીએ છે ઘઉં. જો કે માકડા પડવા માંડ્યા છે. હવે 24-25 તારીખમાં આપણે છેલ્લું પાણી પાઈ દઈએ એટલે પિયત આપણે ઘઉંનું પિયત પાકી જાય. તો ચાલો મિત્રો, તમને આગળ બતાવીએ. તો જો આ બાજુ તો સાંયો આવે છે મકાનનો ને લીમડાનો. કાયદેસર મિત્રો માકડા પડવા માંડ્યા છે ઘઉં. પાક ઉપરની તૈયારી. આપણી ભાષામાં એમ કહે છે કે પીરા પડે ને છે, પીરા પડવતા દેખાય એટલે માકડા કહેવાય છે. માકડા પડે એટલે પાકની તૈયારી એવું ગણાય છે. એક પાણી પાઈ દઈએ, એક પાણી પી જાય એટલે આપણે ઘઉંનું પિયત થઈ ગયું પૂરું. તો 2-3 દિવસના અંતરે આપણે પાણી પાઈ દઈએ. તો ચાલો મિત્રો, આગળ જઈ, જોડાયેલ રહેજો. સાથે આ ગાજર ઘટાટોપ વેગ પકડે જાય છે, કાયમથી કાયમ વધે જાય છે. અને તુવેર પણ ફૂલ પાકની તૈયારી, જોકે આપણે આગળ બ્લોકમાં પણ બતાવેલ છે અને પાછું રિપીટ પણ કરશું કે આપણે ભાઈવારી વાડીએ સોના તુવેર બતાવી હતી, તે વટાઈ ગઈ છે, ટૂંકમાં કાપણી થઈ ગઈ છે. ઘણા એરિયામાં વટાઈ ગઈ એમ પણ કહે છે અને ઘણા એરિયામાં કાપણી થઈ ગઈ એમ પણ કહે છે. લણણી પણ થઈ ગઈ. તો તુવેર પણ મસ્ત મજાની ફૂલ પાક, 8-10 દિવસમાં તો લાગત તુવેર વટાઈ જાહે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. તો આપણે આ ભાઈની તુવેર છે, આમ પકડીને આપણે આમ ખખડાવીએ તો કાયદેસર દાણા ખખડે છે સિંગુમાં.
અત્યારે થારની થોડીક રબડ જેવી થઈ ગઈ હોય, પણ આમ આપણે હલાવીએ એટલે કાયદેસર દાણા ખખડે છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. ગાજર છે જો, આપણા ગોઠણ ઉપર વટ કરી ગયા છે. કાયમ છે કઈ તો કાયમ વેગ પકડતો જાય. હવે આને એક પાણી પાઈ દઈએ આપણે, એટલે ગાજરી પાકી ગયા. આ બાજુ તમે જુઓ તો ફૂલ ખરડી ગઈ છે તુવેર, ફૂલ પાક માથે. જો મિત્રો, આ રીતના આપણા ઘઉંનો નજારો છે. આપણે એટલે સેઢે આવી ને આખા પડામાં મકડાશ મારવા માંડ્યા છે. તો એક પાણી પાઈ દઈ એટલે આપણે ઘઉં કમ્પ્લીટ પાકી ગયા. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. મિત્રો, આપણે આવી ગયા બોયડીએ. તો કે હમણાં 4-5 દિવસથી નથી આવ્યા, તો મયુરભાઈ માટે સારા એવા પાકા અને મીઠા બોર વીણી લઈ. જો, મસ્ત મજાના બોર છે. મયુરભાઈ અને આજુબાજુના આપણા પાડોશી છોકરા પણ ખાય. જો, મસ્ત મજાના બોર વીણા છે. હજી થોડાક વીણી લઈએ. બાળકોની મોજ આવે, બાળકોને બોર ખાવાની. આપણે આવ્યા છે કે લેતા જઈએ. આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો મિત્રો, જો આપણે ખેતરમાં ફરતો ઘઉંને રાઉન્ડ મારી આવી ગયા વાડીએ. વાડીએ આવીને જો ઓર્ગોનિક બધું શાકભાજી આપણે લઈ આવ્યા. બાળકો માટે બોર વીણાઈ ગયા, કાચા ટમેટા સંભારા માટે, ધાણાભાજી અને મસ્ત મજાના ગાજર. આ ગામડાની મોજ છે મિત્રો કે વાડીએ આટો મારો એટલે તમારે શાકભાજી થઈ જાય. આપણે વાડીએ વાવેતર તો હોય જ, આપણે આપણી વાડીએ હોય, આજુબાજુની વાડીએ હોય. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળશું ગામ તરફ.
મિત્રો, આપણે ગયા પહોંચી ગયા વાડીએથી ઘરે. ઘરે આવી ગયા તો જો આપણા માટે આવી ગયો ગરમા ગરમ ચા.
મિત્રો, ગામડાની મીઠી મધુર ચા પીવા.
મિત્રો, આપણે વાડીનો રાઉન્ડ મારીને આવી ગયા અને ઘરે આવી ગયા તો ચા પાણી પી આપણે થઈ ગયા ફ્રી. તો આજે વાડીનો રાઉન્ડ, દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ. મિત્રો, ખેડૂતની ચેનલ તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નવા મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ડાયરાન જય મુરલીધર, જય દ્વારકાધીશ.